ગોલ્ડન બ્રિજની બાજુ જૂના બોરભાઠા બેટ ગામમાં આવેલી પ્રાથમિક શાળા દ્વારા શાળાના વિદ્યાર્થીઓને વનભોજન કરાવવામાં આવ્યું હતું. રેવા અરણ્ય વનમાં જાત જાતના ફૂલ છોડ તેમજ જીવન ઉપયોગી ઔષધનો પરિચય કરાવી પ્રત્યક્ષ શિક્ષણ આપવામાં આવ્યું હતું.
શાળાના બાળકોને હર વર્ષ પ્રાકૃતિક જગ્યાએ લઈ જવામાં આવે છે. આજરોજ જૂના બોરભાઠા ગામમાં આવેલ ગુજરાત ગવર્મેન્ટ અને ગુજરાત સિટીઝન કાઉન્સિલ દ્વારા આકાર પામેલ રેવા અરણ્યની મુલાકાત લઈ જવામાં આવેલ, જ્યાં રેવા અરણ્યમાં જાત જાતના ફૂલછોડ તેમજ જીવન ઉપયોગી ઔષધનો પરિચય કરાવી રૂબરૂ શિક્ષણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ બાળકોને સંગીતના તાલે ગરબા રમાડવામાં આવ્યા અને અંતે વનભોજન કરાવવામાં આવ્યું હતું.
હું પ્રાથમિક શાળા જૂના બોરભાઠા બેટ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમારી શાળાના 350 બાળકોને અમે સામાજિક વનીકરણ વિભાગ અને ગુજરાત સિટીઝન કાઉન્સિલ તરફથી વિકાસ પામેલ રેવા અરણ્યની મુલાકાત કરાવી. તેમાં વિવિધ ઔષધીય વનસ્પતિઓ અને જડીબુટ્ટીઓનો બાળકોને પરિચય કરાવ્યો, તેમની માહિતી પૂરી પાડી, સાથે સાથે બાળકોને તિથિ ભોજન કરાવ્યું અને બાળકોને ખૂબ મજા કરાવી. એટલે બાળકોને ખૂબ મજા આવી અને બાળકોને કીડિયારું પુરાવ્યું કે જેથી તેમનામાં